શહેરના મોખડાજી સર્કલ પાસે એક રહેણાંકી મકાનમાં રૂપિયા સવા લાખની ચોરી કરી તસ્કરો ફરાર. BHAVNAGAR શહેરના મોખડાજી સર્કલ નજીક એક રહેણાંકી મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં રાત્રિના સમયે અજાણ્યા કેટલાક તસ્કરો મકાનમાં પ્રવેશી આશરે રૂપિયા સવા લાખની ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ ઘટના અંગે મકાન માલિક એવા પ્રકાશભાઈ દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.